નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આગામી તારીખ 27મી ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ 10 અને 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં પરીક્ષા કેન્દ્ર પર પીવાના પાણી, પ્રાથમિક આરોગ્યની સુવિધાઓ, જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાએથી આવતા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રો સુધી પહોંચાડવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા, વીજ પુરવઠો સતત જળવાઈ રહે તે જોવાની સાથે પરીક્ષાની પૂર્વ તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. પાલનપુર નગરપાલિકાની પૂર્વ સદસ્ય ગુલસનબેન ચુનારાએ જ્વલનશીલ પ્રવાહી છાંટી આત્મહત્યા કરવાની કોશિશ કરી. પાલનપુરની બારડપુરા પોલીસ ચોકીની આગળ પોતાના શરીર પર જ્વલનશીલ પ્રવાહી છાંટી આત્મહત્યા કરવાની કોશિશ કરતા ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં પૂર્વ નગર સેવિકાને પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. થરાદ તાલુકાના પઠામડા ગામમાં થરાદરા પરિવારના કુળદેવી સિકોતર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ છે. આ પવિત્ર વિધિમાં ભૂદેવોએ વૈદિક મંત્રોચ્ચાર કર્યા હતા. 2 દિવસ સુધી ચાલેલા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઠાકોર સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. વાવ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા 11 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ભાસ્કરની તપાસમાં બંધ હાલતમાં જોવા મળ્યા હતા, જેની તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં 3 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓની બેદરકારી સામે આવી છે. તેમની સામે પગાર કપાતની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ કાર્યવાહીને લઈ કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે. થરાદ તાલુકા સરકારી ખરીદ વેચાણ સંઘમાં બુધવારે બાજરીની 500 કીટો આવી હતી, જે ખરીદવા માટે 2000 જેટલા ખેડૂતો ઉમટી પડતા પડાપડીની સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં તાત્કાલિક પોલીસ બોલાવી ખેડૂતોને કતારમાં ઊભા રાખી કીટનું વિતરણ કરાયું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
બનાસકાંઠાના દાંતીવાડા ખાતે કાર્યરત સરદાર કૃષિ યુનિવર્સિટીના આંગણે આયોજિત ભારતીય કિસાન સંઘના ત્રિદિવસીય રાષ્ટ્રીય અધિવેશનનો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે. 21, 22 ને 23 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાનારા ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય અધિવેશનના ભાગરૂપે અત્યારે યુનિવર્સિટી ખાતે પૂરા જોશમાં તૈયારી ચાલી રહી છે. ત્રિદિવસીય અધિવેશનમાં કિસાન સંઘના રાષ્ટ્રીય કાર્યકારિણી રચના થશે. 500 ટ્રેક્ટરો સાથે ટ્રેક્ટર રેલી યોજવાનું પણ આયોજન. દેશભરના ખેડૂતો, કાર્યકરો બનાસકાંઠાના મહેમાન બનશે. બનાસકાંઠાના જસરા ગામમાં આજથી દેશનો સૌથી મોટો અશ્વમેળો જસરા મહોત્સવ તરીકે જાણીતા બની ગયેલા 7 દિવસીય અશ્વમેળામાં દેશભરના અશ્વપાલકો જાતવાન અશ્વો સાથે ભાગ લેશે. પોલીસ ડોગ, વિવિધ સ્પર્ધાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને આનંદ મેળો આકર્ષણ જમાવશે. અમીરગઢ તાલુકાના આદિવાસી સમાજના ગામોમાં દારૂનું વ્યસન નાબૂદ કરવા માટે ખેમરાજિયા ગામે બુધવારે સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. તેમાં દારૂબંધી સહિતનો નિર્ણય કરાયા હતા. પાલનપુર તાલુકા પીઆઈએ પણ પોલીસ તરફથી પૂરતો સહયોગ આપવાની ખાતરી આપી હતી. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અને જેન્ડર રિસોર્સ મહિલા અને બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય કાર્યશાળા યોજાઈ. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે યુનિવર્સિટીના લીગલ આસિસ્ટન્ટ પ્રોફેસર મૈત્રીબેન ત્રિવેદીએ મહિલા સુરક્ષા અને કાયદાકીય પાસાઓને માહિતી આપી. જિલ્લા જેલ પાલનપુરના સુપ્રિન્ટેન્ડન્ટ વીરભદ્રસિંહ ગોહિલે મહિલાઓના આત્મરક્ષણ અને ઘરેલું હિંસા અટકાયત કાયદા વિશે માર્ગદર્શન આપ્યું. પાટણ શહેરના 1280માં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે ગુરુવારે શહેરમાં રાજવી ઠાઠમાં ભવ્ય શોભાયાત્રા અને રાત્રે રાણકી વાવ ખાતે લોક ડાયરો ઉજવણી પૂર્વે આયોજનના ભાગરૂપે બુધવારે સાંજે પાટણ નગરપાલિકામાં પાલિકાના પ્રમુખ હિરલબેન પરમારની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આયોજન અંગે સમીક્ષા અને રૂપરેખા અંગે વિસ્તૃતમાં ચર્ચા કરાઈ હતી. પાટણ શહેરના 1280માં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે ગુરુવારે શહેરમાં રાજવી ઠાઠમાં ભવ્ય શોભાયાત્રા અને રાત્રે રાણકી વાવ ખાતે લોક ડાયરો ઉજવણી પૂર્વે આયોજનના ભાગરૂપે બુધવારે સાંજે પાટણ નગરપાલિકામાં પાલિકાના પ્રમુખ હિરલબેન પરમારની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આયોજન અંગે સમીક્ષા અને રૂપરેખા અંગે વિસ્તૃતમાં ચર્ચા કરાઈ હતી.